જેતપુર શહેરના નકલંક આશ્રમ રોડ પર કેશરી નંદન સોસાયટીમાં રહેતા રમેશ ગીરી ગોસ્વામીએ ગત તારીખ બે સપ્ટેમ્બરના રોજ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે તેઓ જૂનાગઢ એક પ્રસંગે ગયા હતા ત્યારે તેમની ઘરે પૂનમ એકલી હતી. તેની ઘરમાં તાળું મારીને ચાવી ઘર બહાર બૂટ ચપ્પલના સ્ટેન્ડ પાસે રાખી કામ પર ચાલી ગઈ હતી. ત્યારે રમેશ ગીરી પુત્ર અને પત્ની સાથે ઘરે પરત આવતા ઘરનો તમામ સામાન વેરવિખેર હતો. ઘરમાં રહેલ કબાટ પણ ખુલ્લો હતો અને કબાટમાં સુટકેસમાં રાખેલ સોનાના સેટ, ચેન, પેન્ડલ, બિસ્કિટ તેમજ ચાંદીના સાંકળા સહિત કુલ સાડા પાંચ તોલા સોના અને ચારસો ગ્રામ ચાંદીના દાગીના કુલ કિંમત એક લાખ સિત્તોતેર હજાર રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી હતી. ચોરીની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં રૂમમાં રહેલ સુટકેસમાંથી દાગીના ચોરાયા હતા. તે સુટકેસમાં ચેનના હુક સાથે કોઈ બળપ્રયોગના નિશાન ન હોવાનું એફએસએલ રિપોર્ટમાં ખુલતા સુટકેસના હુકમાં મારેલ તાળું મળતું ન હોવાથી પોલીસે ઘરમાં તેમજ ઘર પાસે ઝીણવટભરી તપાસ કરતા તાળું મળ્યું હતું. તાળા પર કોઈ પણ બળપ્રયોગના નિશાન ન દેખાયા અને તાળાની ચાવી પૂનમ પાસે હોય તે ચાવીથી તાળું ચેક કરતા સંપૂર્ણપણે ચાલતું બંધ થતું હતું, જેથી પોલીસને પૂનમ પર શંકા જતા તેણીની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે ચોરી કબૂલી હતી. ફરિયાદીની દીકરી પૂનમને જુનાગઢ રહેતા તેના પરિણીત પ્રેમી હિમાલય ઉર્ફે મલય ગોસ્વામીને પૈસાની જરૂરત હોવાથી પૂનમે ચોરી એટલા માટે કરી કે તેની અન્ય જગ્યાએ સગાઈ થઈ હોવાથી તેને પસંદ હોવાથી ત્યાં છૂટું થઈ જાય અને પ્રેમ સંબંધ ટકી રહે અને ચોરીમાં તેનું નામ આવે તો સગાઈ તૂટી જાય. સાથે જ દાગીના ચોરી અને પ્રેમીને આપી દીધા હતા, જેથી પોલીસે પ્રેમી હિમાલયની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે ત્રીસ તોલા દાગીના જૂનાગઢમાં સોનીની દુકાન ધરાવતા જિગ્નેશ પાલાને વેચ્યાનું કબૂલ્યું હતું. જેથી પોલીસે પૂનમ, હિમાલય અને સોની જિગ્નેશ પાલાની ધરપકડ કરી ચોરાયેલ મુદ્દામાલ સાથે સોનાનો ઢાળિયો સહિત કુલ બે પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
સર, જેતપુર શહેરના એક નકલંક રોડ ઉપર એક ઘરફોડ ચોરી થઈ હતી. આ ચોરીમાં શું શું વસ્તુ ચોરાણી હતી અને તેમાં આરોપી કોણ નીકળ્યા અને શું શું વસ્તુ ચોરાણી?
જેતપુર શહેરમાં થોડા દિવસો પહેલાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો, જેમાં એક જે ફરિયાદી છે એમના ઘરમાંથી સોના ચાંદીના દાગીના ગયેલ હતા અને થોડી ઘણી રોકડ હતી, એમ કરીને એક લાખ સત્યોતેર હજાર જેવો મુદ્દામાલ ચોરીમાં ગયેલ હતો. એમાં પોલીસે ઇન્વેસ્ટિગેશન કરી સીસીટીવીને બધું ચેક કરતા એમાં એમના ઘરની એક છોકરી જ આરોપી તરીકે સંડોવાયેલી નીકળેલ હતી. આરોપી તરીકે જે છોકરી છે એનું નામ પૂનમ ઉર્ફે પુનડી એવું કરીને બોલાવે છે અને બાકીના એક એના કહેવાતા મિત્ર હિમાલય અને એક જે સોનીએ જેને એમના દાગીના લઈ અને બિલ વગરના દાગીના લઈ અને એનો ઢાળિયો બનાવી આપ્યો જિજ્ઞેશભાઈ પાલા તરીકે જુનાગઢના, એમને એરેસ્ટ કરવામાં આવેલ છે. આ ત્રણેય આરોપીને એરેસ્ટ કરી અને તેમની તમામ પાસેથી મુદ્દામાલ રિકવર કરી અને સો ટકા મુદ્દામાલ રિકવર કરી ત્રણેય આરોપીને ધોરણસર અટક કરવામાં આવેલ.
સાહેબ, આ પૂનમ છે એમને પોતાના જ ઘરમાં ચોરી કરી તો એમનું કારણ શું હતું? શા માટે એવું શું બન્યું કે એમને ચોરી કરવી પડી અને એ પણ પોતાના જ ઘરમાં?
હા, પ્રાથમિક પૂછપરછમાં અમને એવું જણાયેલ છે કે પૂનમ જે છે એમની પણ સગાઈ થઈ ગયેલી છે અને એની એક નાની બેન છે એમની પણ સગાઈ થઈ ગયેલી છે. એટલે એમને જે ચડાવવામાં આવેલા હતા દાગીના એ અને પૂનમને જે છે એમને પોતાને જે સગાઈ નક્કી થઈ છે ત્યાં એમને પસંદ ન હતું અને એમના એક મિત્ર છે એમની સાથે એમને પ્રેમ સંબંધ હોય એવું ફલિત થતાં એમણે આ ચોરીને અંજામ આપેલ છે. અને એમની જે કબૂલાત છે એના આધારે એમનું કહેવામાં એમ છે કે જો ચોરીમાં મારું નામ આવે તો મારું છૂટું થઈ જાય, તો મારે પણ એ જ જોઈએ છે કે મારું આ જે સગાઈ છે એ છૂટું થઈ જાય અને મારો જે પ્રેમ સંબંધ છે એ ટકી રહે.
એમાં આરોપી જે છે પૂનમ, એમને કેટલા સમય ત્યાં પ્રેમ સંબંધ હતો?
એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન હજી ચાલુ છે, એમાં બહુ ડિટેલ મારી પાસે નથી, પણ એમ પ્રેમ સંબંધ ધરાવતા હતા અને એના જે મુદ્દામાલ છે એ પણ એમની પાસે જ રાખેલો હતો અને ત્યાંથી પણ રિકવર કરવામાં આવેલો હતો.
આરોપી ઉપર કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
ગુનાહિત ઇતિહાસ જણાયેલ નથી, પણ હજી પોલીસ વેરીફાઈ કરી રહી છે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.